નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત એટલે આપણું ગુજરાત, ગુજરાતી ભાષા, ગુજરાતી વાનગી, ગુજરાતી લોકો અને ગુજરાતી ભાષાની વાત કરીએ તો આજે દુનિયાના ખૂણે ખૂણે ગુજરાતી લોકો વસેલા છે, એટલે કે આપણી સંસ્કૃતિ એ દુનિયાના ખૂણે ખૂણે વસેલી છે. ત્યારે ગુજરાતી સાહિત્યમાં આગવું સ્થાન ધરાવતા એવા આપણા જામનગરના જ સતીશચંદ્ર વ્યાસ શબ્દ આપણી સાથે જોડાયા છે. તો ચાલો એમની પાસેથી ગુજરાતી સાહિત્ય અને એ સિવાય એમના વિશે વાત કરીએ તો ગુજરાતી ઉપરાંત પણ બીજી ભાષાઓમાં એમનું પ્રભુત્વ છે અને એમના સાહિત્ય વિશે એમની સાથે ખાસ વાતચીત કરીશું. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ આપને એ પૂછીશ કે આ એક સાહિત્યકાર તરીકે આપની જે સફર છે એ આપને પ્રેરણા ક્યાંથી મળી અને આપણે આ શરૂઆત ક્યાંથી કરી?
પ્રારંભ, સાહિત્યનો પ્રારંભ 17 વર્ષની ઉંમરે શરૂ કર્યો. એ વખતે જામનગરની અંદર બહુ ધુરંધર સાહિત્યકારોની સાથેના સંઘોળને હિસાબે આમ બન્યું અને એ પછી સતત વાંચન અને એ બધાની પ્રેરણાના લીધે ખૂબ દરેક વખતે આ સાહિત્યની પ્રવૃત્તિ તરફ વિશેષ લગાવ રહ્યો. સાયન્સના વિદ્યાર્થી, ટેકનિકલ ક્ષેત્રના વિદ્યાર્થી હોવા છતાં પણ સાહિત્યની ધુરાની અંદર સંઘર્ષ કરવાની ઈચ્છા થઈ. શ્રી હરકિશનભાઈ જોશી, લાભશંકરભાઈ પુરોહિત જેવા અમારા વરિષ્ઠ સાહિત્યકારોએ અમને ખૂબ જ એ બાબતમાં માર્ગદર્શન આપ્યું.
ગુજરાતી ભાષાની વાત કરીએ તો ગુજરાતી સાહિત્ય ક્ષેત્રે આપનું જે સર્જન છે તો કયા કયા સર્જનો છે?
આમ તો ગુજરાતી ભાષાની અંદર રવિન્દ્ર વિશેની, બાઉલની, સૂફી કથાઓની એ બધી જ બહારના ક્ષેત્રની આવેલી બાબતો ગુજરાતીમાં આપણે ઢાળી. એ ઉપરાંત ગુજરાતી ભાષાના કાવ્યો, ગુજરાતી ભાષામાં નિબંધો, ગુજરાતી ભાષાની વાર્તાઓ અને નવલિકાઓ પણ ગુજરાતી ભાષામાં લખી છે.
ગુજરાતી સિવાય બીજી કઈ કઈ ભાષાઓમાં આપ સાહિત્ય ક્ષેત્રે જોડાયા છો?
સૌપ્રથમ તો રવિન્દ્રનાથના સાથેના લગાવને લીધે બંગાળી ભાષા શીખવાની એક તમન્ના થઈ અને બંગાળી ભાષાની ઉપર ઠીક ઠીક પ્રભુત્વ પણ ધારણ કર્યું કે એ ભાષામાં પુસ્તકો લખી શકીએ એટલું બાહુલ્ય આવ્યું. એ પછી રવિન્દ્રનાથને જે ખૂબ ગમતા એવા બાઉલ સંતો વિશે ગુજરાતીમાં કોઈ સાહિત્ય ઉપલબ્ધ નહોતું, એટલે બંગાળી જાણવું, તળ બંગાળી જાણવું વિશેષ મહત્ત્વનું રહ્યું અને એ પણ શીખા. સૌરાષ્ટ્ર પ્રદેશની અંદર એક પંજપ્યારે મોહકીમસિંહ સાહેબના સંશોધન માટે પંજાબી ભાષાની જાણકારી બહુ મહત્ત્વની થઈ. ફારસી અને ઉર્દુ ભાષા પણ સૂફીના વાંચન માટે બહુ જરૂરી હતી, એ પણ શીખ્યા. હિન્દી, ગુજરાતી, સંસ્કૃત એ બધી ભાષાઓ તો સ્વાભાવિક રીતે એની પહેલાં આવડી ગઈ. એટલે કે અત્યારે એમ કહી શકીએ કે આઠેક ભાષાઓમાં આપણે આવું સર્જન કરી શકીએ એટલું પ્રાવીણ્ય પ્રાપ્ત કર્યું છે.
આપણે તમે કીધું કે જે રીતે કે બાઉલ સંતો ઉપર આપણું ખાસું એવું રિસર્ચ છે, ત્યારે એ સંસ્કૃતિ અને આપણી સંસ્કૃતિ કઈ રીતે અલગ પડે છે અને એ સંસ્કૃતિના મહત્ત્વ વિશે થોડી વાત કરીએ.
આમ તો ભારત વર્ષ વિશે એમ કહેવાય છે કે એક છેડાથી બીજા છેડા સુધી વિવિધતામાં એકતા છે. એટલે કે બંગાળની સંસ્કૃતિ અને ભારતની બીજી સંસ્કૃતિઓ, જેમાં ગુજરાત પણ આવી જાય, એની વચ્ચે તાત્વિક રીતે કોઈ ફરક નથી. હા, થોડા વિધિ વિધાનનો, થોડી પદ્ધતિઓનો ફરક જરૂર છે, પણ બંગાળી સંતો જે બાઉલ કહેવાય છે એને કોઈ ધર્મ નથી હોતો, કોઈ જાતિ નથી હોતી, કોઈ વિશેષ આઈડોલ્સ એટલે કે પ્રતીકો નથી હોતા. વિશ્વની એ એક જ માત્ર જાતિ એવી છે કે જેને યુનેસ્કોએ વર્લ્ડ હેરિટેજ તરીકે જાહેર કરી હોય. મકાનોને, શહેરોને એ બધાને તો જાહેર કરવામાં આવે, પણ કોઈ એક જ્ઞાતિ અને તેની સંસ્કૃતિને, ટ્રાઇબલ સંસ્કૃતિને જો વર્લ્ડ હેરિટેજ તરીકે જાહેર કરી હોય તો એ એક જ છે. આપણા મૂર્ધન્ય સાહિત્યકાર અને કલા ગુરુ રવિન્દ્રનાથ ટાગોર પણ એમ કબૂલે છે કે મારા ઘણા સર્જન પર બાઉલની અસર છે. એટલે એના વિશે જાણવું ખૂબ જરૂરી હતું. ખૂબ ઈચ્છા થતી એની સાથે ફરવાની, એની સાથે મળવાની, એની બધી જ ચેષ્ટાઓને જોવાની.
ખાસ કરીને ગુજરાતની અંદર બાઉલ વિશેની કોઈ જાણકારી વિશેષ હતી નહીં, એટલે એને ગુજરાતીમાં અવતરિત કરવાની વિશેષ ઈચ્છા થઈ. અને એમાં શીલચંદ્ર વિજયજી મહારાજ સાહેબ નામના એક જૈન ધર્મગુરુ, ડૉક્ટર મનોજ રાવલ નામના એક પ્રાધ્યાપક અને બીજા બધા જ મિત્રોએ મને ખૂબ પ્રેરણા આપી, એટલે એ તરફ બંગાળી ભાષામાંથી ગુજરાતીમાં અવતરણ કરવાની ઈચ્છા થઈ.
હા, અત્યારે આપણે જોઈએ છે કે યુવા સાહિત્યકારો છે જે આ ક્ષેત્રે સ્ટ્રગલ કરી રહ્યા છે, એમને આપ શું સંદેશ આપશો?
સાહિત્ય એ કારકિર્દી માટે સહજ રીતે બનતી પ્રક્રિયા છે. પંખી માળામાં બેઠેલું હોય બચ્ચું અને એ ઉડવાનો પ્રયત્ન કરે ત્યારે એકાદ બે વખત નીચે પડી જાય, ફરીથી ધીમે ધીમે ઉડી અને માળામાં આવે અને એ ઉડવાની ક્રિયા સહજ રીતે જે રીતે થાય, સાહિત્યની ક્રિયાને હું એવી ગણું છું. એટલે સ્ટ્રગલથી કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વગર, મથામણથી કોઈ પણ પ્રકારની પીછેહટ કર્યા વગર જો યુવાનો સતત વાંચન, મનન અને સાંભળવાની ક્રિયા કરશે તો પોતાના ક્ષેત્રમાં એ મહારત કેળવશે એમ હું માનું છું.
આમ તો સતીશચંદ્ર વ્યાસ એટલે એમની પાસે સાહિત્યનો ખજાનો છે. ત્યારે આપણે જોઈએ છે કે અત્યારે આપણે જે એમની સાથે વાતચીત કરી તો હજી પણ એમની પાસે બહુ બધું જ્ઞાન છે. ત્યારે આપણે અગાઉ પણ હવે એમની પાસેથી અવનવા વિષયો પર માર્ગદર્શન જરૂરથી મેળવશું. khabar gujarat સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.